નમસ્કાર મિત્રો, હાલ મારી સાથે છે વલસાડના મશહૂર સિંગર મુકેશભાઈ પટેલ. મુકેશભાઈનો છેલ્લા બે દિવસથી વલસાડની અંદર સોશિયલ મીડિયા પર બે ત્રણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મુકેશભાઈ, તમે જે બોલ્યા પાંચ વર્ષ પહેલે બી વિડીયો વાયરલ થયો, આપણે ગત અઠવાડિયાની વાત કરીએ, અઠવાડિયા પહેલાં બીલીમોરા મન્નતના રાજામાં કોઈ એક તાના પણ એક વિડીયો વાયરલ થયો હતો, તમને પ્રોગ્રામ અટકાવવામાં આવ્યો, તમારો સિંગિંગ પ્રોગ્રામ. તે ઘટના વિશે બી થોડી ચોક્કસ માહિતી આપો, શું હતી એ ઘટના?
એ ઘટનામાં સુભાષભાઈ એવું ને કે પબ્લિક કમસે કમ ત્રીસથી પાંત્રીસ હજાર પબ્લિક જેટલું મને જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે. કોઈ ટેમ્પા ભરીને આવે છે, કોઈ આઈસર ટેમ્પા ભરીને આવે છે. બીજું કે મન્નતના રાજાની અંદર બીલીમોરા શહેરની અંદર મારે મન્નતના રાજામાં મને જે લોકોએ બોલાવેલો તો મારે મન્નતના રાજાના જ ગીત ગાવા જોઈએ. મારે કોઈ પણ વર્ગલ ગીત હું ગાતો નથી, કારણ કે મન્નતના રાજાના સ્વયંસેવકો તેમજ કલ્લુભાઈ, રેસુભાઈ, આ લોકોએ મને પ્રોગ્રામ ચાલુ કરવા પહેલાં કહી દીધેલું કે મુકેશભાઈ કોઈના ગીત ગાવા નહીં અને કોઈ પૈસા આપે એના પણ ગીત ગાવા નહીં. અને એ જ જગ્યા ઉપર એક વ્યક્તિએ મને રૂપિયા પાંચ હજાર અને એક ચિઠ્ઠી લખીને આપી કે આ ગીત ગાઓ, અને મેં ટેમ્પા પરથી નીચે ઉતરી ગયો અને મને આ બીજે બીજે કે ત્રીજે દિવસે ફારસ કરી નાખ્યો કે મુકેશભાઈની બબાલ થઈ છે. સાહેબ, એવું કંઈ જ નથી. મારે કોઈના ગીત ગાવાની મને જે જે તે માલિકે મને ના પાડી છે કે તમારે કોઈના ગીત ગાવાના નહીં, આપણે ભલા આપણું કામ ભલું. આ બીલીમોરામાં પણ સાહેબ આ રીતનો જ વિડીયો મારો વાયરલ થયો છે.
મિત્રો, આ હતા વલસાડના મુકેશભાઈ પટેલ સિંગર, જેમનું કહેવું છે કે શોર્ટમાં કહું કે જેટલા સમર્થકો છે એટલા વિરોધી પણ છે. તો આ જોતા વિડીયોના આધારે જ પુષ્ટિ કરવી મુકેશભાઈને મળવાનું જ કારણ કે જે સમગ્ર ઘટના સોશિયલ મીડિયામાં જે યુવા વર્ગને તમારા વિશે ખોટી માહિતી જાય છે, તો સાચી માહિતી શું છે અને સિક્કાની બંને પહેલી શું હકીકત છે, એ માટે આપણે મુકેશ પટેલ સાથે આજે મુલાકાત કરી હતી. તમને આ વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવી હકીકત તમે જાણવા માટે હંમેશા ફોલો કરો વી ન્યૂઝ વલસાડ.